ઈ જો રખતા શિવાભાઈ.
રામ રામ સીતારામ. જો ભાઈ આપણી વાડીએ સીધા દુબઈથી હો, અને ખાસ અમારે ફ્રેન્ડ પણ હે અને અમારે શિવાભાઈના સન કેશુભાઈ દુબઈથી સીધા ગીતાબેનને આપણી વાડીએ. અને જો આપણો ઘણો બધો કંઈક સામાન લેવ્યા, ખરેખર ત્યાં અમે રિયલમાં કંઈ મગવું પણ નહોતું, પણ છતાંય પણ એક ખરેખર મગવા વિનાની ખરેખર વસ્તુ લેવે ને કોઈ ગિફ્ટ લેવે એ એક બહુ સારી વાત કહેવાય કે ન કરતા ફોન કરે ને કે હાલો ભાઈ આ લેવજો ને આ લેવજો ને, પણ મગવા વિનાની દુબઈથી જો આપણા માટે ગિફ્ટ લેવ્યા અને ખરેખર કેશુભાઈનો આભાર. અને પુષ્પા તું ખોલ જરાક જી કામ હે એમાં જોઈએ જરાક.
સરપ્રાઈઝ રાખ્યું તું કાં?
સરપ્રાઈઝ રાખ્યું તો સરપ્રાઈઝ
અહીંયા તો
પરફ્યુમ હે, જો પરફ્યુમ છે, પરફ્યુમ દુબઈથી બતાડતા આમ.
આ હાર્દિક હાટું કવર.
હાર્દિક માટે આઈફોનનું કવર. ઓહો જો
આ હાર્દિક માટે હે ગઈ ને આ ચોકલેટ મારા હાટું.
હમ
હે ચોકલેટ ઉતારા હારું.
ચોકલેટ તમારે હારું.
આમાં બે વકલ છે, એક આ ખજૂરવાળી ચોકલેટ છે અને હજી એક બીજી છે.
હા
એક જ આમાં
આમાં મિક્સમાં હે. હમ
એ તો ગીતા કે નાથા મામા હાટું લઈ ગયા કે,
ચશ્મા હે તમારા.
એ કવર આ આ કવર ત્યાં એપલનું છે ને,
એપલનું છે એ.
બે એકલના છે.
એપલનું
હા,
એપલ
ત્યાં બે કવર
બે.
હાર્દિકના.
હાર્દિક.
અને આ કે નાથા મામા હાટું એ
આ
જો ભાઈ આપણે ખરેખર એની ચોઈસ બહુ સારી કરી ચશ્માની કે નાથા હારું ગિફ્ટ ચશ્મા લઈ જવાના.
ગીતા કે
મને અહીં પણ ભાવેશની કા ચશ્માનો વધારે શોખ છે.
કેરિયરના ઓરિજિનલ ચશ્મા છે.
હે
એક વખત વાપરો એટલે.
અને ઓપન એ મીજ કર્યું જો.
અરે વાહ, ખરેખર ઉપડે જ આવ્યા જ છે. જો જામો પડે છે આપણે આગળ હે ને એનો ટેસ્ટ જ કરવો, પહેરે ટ્રાય જ કરવી.
અને ગીતા કે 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 અમે કે કેન જતા કેશુભાઈ કે કે નાથા મામા ને કેન જતા કે તમે દુબઈ આવો ને કે આવ્યા નહીં કે આજે ખરે અમે તેડવા આવ્યા કે ના,
હમ
હા, તેડવા આવ્યા.
હે ભેગા લઈને જાઉં.
ભેગા લઈને જ જવું. હા.
નકર તો નહીં આવે પરબતભાઈ નાથો ને.
જો ભાઈ ખરેખર અને અમારે જવાનું પણ હે દુબઈ, અને ટૂંક સમયમાં જ જવાનું હે. અને એ લોકો ટૂર એન્ડ ટ્રાવેલરનું એનું પણ કરે દુબઈનું, કોઈને જવું હોય તો એ પણ આગળ આગળ અમે બધી માહિતી આપી આ વિડીયાની અંદર જ. અને જો એટલો બધો સામાન મીઠું મોતા કરાય ચોકલેટનું કે દુબઈની ચોકલેટ કેવી હોય ટેસ્ટ કરીએ જો તો અમીન ભાવલોને ખબર પડે નહીં ભાવલા?
હા,
બાકી નકર અમે ને પરબતને આમાં માંડવીના ઓરા ખાઈએ ખાઈએ. હમણાં જો માંડવીના ઓરાની બગડાટી બોલે, હે કે શું?
સાચી વાત છે, એ સાચી વાત છે.
જો માંડવીના ઓરા હમણાં નકા અમે એવા ને એવા ખાઈએ. આજ ચોકલેટ ખાવાનો વારો આવે ગો, અને ઈ પણ પાછી દુબઈની. જો બતાડતા ચોકલેટ બતાડતા.
એટલે કેશુભાઈ કે અમે કે ઓરાન ચાલુ લઈ માંડી ખાધું.
જો ભાઈ આ દુબઈની ચોકલેટ, હે ખજૂરવાળી.
ખજૂરભાઈ, ખજૂર બે.
જો ખજૂરવાળી દુબઈની ચોકલેટ.
એ તો અલગ અલગ આઈટમ છે બધી.
અને આ છે આપણી ગિફ્ટ. ખવડાય તે એકાદી ખવડાય ખવડાય દે ભાઈ ભાવલાની દે કે ફાકી ખાઈ લીધી.
હાલવું પડે પાછળ.
જો ભાઈ એ કે વાડીએ આવ્યા, લોંગ ટાઈમ થઈ ગયો, તો અહીં તો દોઢ બે વર્ષ થઈ ગયું કેસું વાડીએ નતા આવ્યો એને. એ કે બગીચો જે બનાવ્યો તમે એની મુલાકાતી કરીએ અને હારી હારી આપણી કે દુબઈની ટૂર એન્ડ ટ્રાવેલનું જે કરીએ એના વિશે આપણે ભાઈ કેસુ પાસેથી આપણે આગળ બધું જાણીએ અને માહિતી લઈએ કે ભાઈ કઈ રીતે ને કામ કઈ રીતે દુબઈ જવું હોય તો કઈ રીતે લોકો લે જાય અહીંથી અને ટૂર એન્ડ ટ્રાવેલનું કઈ રીતે કરે.
અમારું Dubai tour and travel, S L K Dubai tour and travel કરીને કંપની છે ત્યાં અમારી. ને આપણા પોરબંદર ઇલાકાના પ્રખ્યાત નાના નામી અનામી બધા લોકો મોસ્ટ ઓફ ઓળખીતા આપણી પાસે ફરવા આવે જ છે.
હમ
ને શિવાભાઈ કરીને બધા લોકો ઓળખે છે, શિવાભાઈ કુછડિયા, એ મારા ફાધર થાય.
શિવાભાઈ કુસડિયા.
ને બીજા જે નાના મારા ભાઈ છે કરણ કુછડિયા, એ પણ છે ત્યાં દુબઈમાં અને હું પણ છું ત્યાં. અમે ત્યાં બધી વ્યવસ્થા કરી દઈએ દુબઈ ટૂર એન્ડ ટ્રાવેલની. ત્યાં આપણે હોટલ બુકિંગ, ટિકિટિંગ, તમારે બધી વ્યવસ્થા એ ટુ ઝેડ, તમારે કાંઈ નહીં, ખાલી પાસપોર્ટ લઈને બેસી જ જવાનું, બધી વ્યવસ્થા ત્યાં કરી દે.
અને જો કોઈની પણ જવું હોય તો જે રીતે એની વાત કરી એ રીતે આપણે એના પાસેથી ફોન નંબર લઈ લઈએ. દુબઈના પણ ફોન નંબર છે અને આના ઇન્ડિયાના પણ છે કોન્ટેક્ટ નંબર. અને આપણે ઇન્ડિયામાંથી દુબઈ ફેરવા જવું હોય ને તો આપણે અજાણ્યા પડતા હોય, પણ ખરેખર આપણા મેયર ભેગા હોય અને ખરેખર એ જ ટૂર એન્ડ ટ્રાવેલનું કરતા હોય તો માનો ને કે આપણે દુબઈ ફેરવામાં જામો પડે જાય, કારણ કે બધી જગ્યાએ એ લોકો પરિચિત હોય.
હમ
કે ખોટી વાત છે કે શું?
બરોબર છે.
હે
એમાં આપણે મેન ખાસ કરીને નવા દેશમાં જાય એટલે એમ અજાણ લાગે કે વિદેશમાં જવું ને ત્યાં કોઈ ઓળખીતા નહીં હોય તો ત્યાં ઘણા લોકો હોય છે બીજા દેશના ફેરવવાવાળા, પછી કોઈને લેંગ્વેજ પ્રોબ્લેમ થાય, બધી આડાવરી પ્રોબ્લેમ, જમવાની પ્રોબ્લેમ મેન થાય.
હા, લેંગ્વેજ પ્રોબ્લેમ થાય. હા,
એટલે આપણું ઘરનું આપણે ઘરે ઘરેથી ઓરાન રોટલા ને એવું બધું બનાવીને બધાને ગ્રાહકને બધાને આમ સંતુષ્ટિ પ્રમાણે ફેરવીએ અને ખવડાવીએ.
હમ ફૂલ ફેસિલિટી, ઇન્ડિયાની ફૂલ ફેસિલિટી.
ફૂલ ફેસિલિટી નાથાબાઈ હજી બગડાટી બોલાવીએ ના અમે.
જો ભાઈ એ પણ દુબઈની અંદર બઘડાટી બોલાવે અને દુબઈમાં ખરેખર ફેરવા જવાની કોઈની ઈચ્છા હોય, કારણ કે દુબઈમાં પેકેજ પણ બહુ સસ્તા હોય. આપણે ઇંગ્લેન્ડમાં જવું હોય, ઇઝરાયલમાં, બીજા અન્ય કન્ટ્રીમાં જવું હોય તો વધારે પૈસા હોય, પણ દુબઈ સસ્તું અને વિશ્વનું એક સુપર સિટી કયો તો એ માનો ને કે એનાથી વિશેષ બીજું એક કન્ટ્રી ન હોય કે નહીં.
હા. હમ બરોબર.
ફરવા લાયક દુબઈની જે મોજ છે.
હમ
હમણાં જ અમારે હિંબરથી રાણોભાઈ ને વનરાજ ને એ પણ ગાતા અને ભાઈ આપણે કેશુના મહેમાન પણ થયા હતા.
હા હા, તો એ બધાને ઓરો રોટલો ને ખાઈને ભારી મજા કરી હતી ને અમે.
એટલે એ કહેતા હતા કે જામો પડે ગયો તો હાવ.
હા
એટલે ફૂલ ફેસિલિટી, રહેવાનું, ઇન્ડિયાનું જમવાનું, નાસ્તો, ખાવાનું, બધું પીવાનું, રહેવાનું, આખા દુબઈ આખા મેન મેન જગ્યા બતાવે કે ભાઈ ની જાણે ના જાજા વર્ષો થયા હે એટલે શિવાભાઈ ની આપણે આથી જાય એમ તો જઈને જ કહેવાય હરેક કન્ટ્રીમાં.
હા,
અને પરબતનો નમારો ને જો કારક વારો આવે જશે તો જો ગીતાન લે જાહે બાપાની
અમે તેડવા જ આવ્યા તમને, લેવા માટે જ આવ્યા.
લેવા માટે જ આવ્યા હે અહીંયા.
તો પરબત કે કે આપણી મારી દુબઈની શકલ હે કાથી એવા ભાઈ આપણા કઈ
આ લેવા માટે સ્પેશિયલી આ ધક્કો ખાધો હે.
ના રે ના.
હા
તો ભાઈ ખરેખર અમારે માંડવીની વાડ કરે ને અમે પણ દુબઈ બગડાટી બોલાવવા જવાના હે.
હા.
અને પરબતને અમે પણ એક કન્ટ્રીમાં દુબઈની કન્ટ્રીની અંદર એક આમ મોજથી એક લેર મારે આવ્યું એવી ઈચ્છા પણ છે અમારે.
હમ
અને ખાસ કરીને જો અમારા બગીચાની અંદર થોડાક ઝાડવા અમારે હમણાં જતા રહ્યા હતા કેશુભાઈ, પણ
હમ આમાં ઝાડવાની માહિતી આપજો, આમાં કયા કયા ઝાડવા એ ખબર ન તમને, થોડીક
હમ બહુ નવા
<laughs>
માહિતી આપજો.
નવા હે ઘણા બધા.
હમ
જો આ છે ઇઝરાયલનું લોકાત, જો આ રહ્યું આ લોકાત ઝાડવું હે ઇઝરાયલનું,
હમ હમ
આમાં ફ્રૂટ આવે કે?
હા, ફ્રૂટ
ફ્રૂટ આવે એમાં જો અટાણે આ
હમ
આપણે ગૂગલમાં સર્ચ મારીએ
ફાલ લાગ્યો
હમ
તો એના ફ્રૂટ બતાવે.
હમ ફ્રૂટ બતાવે.
લોકાત, આને લોકાત કહેવાય. ઇઝરાયલમાં આને કહે સેસેક.
સસે.
હા સેસેક.
હમ હા.
એટલે એ બધું ભાષા ના રહી ને, એટલે આ ઝાડવા અલગ, બધા ઝાડવાનું
હમ હમ
હમ
ઇન્ડિયામાં કે ને એના કરતા ના નામ અલગ.
નામ અલગ હોય બધાનું. અને કેટલોક ટાઈમ થાય એમ ઉજરતા લાંબુ?
નામ અલગ, નામ અલગ.
આ જે ત્રણ મહિના થયા રોપ, પણ આ અહીંયા સાત આઠ મહિનાનો રોપ, મોટો રોપ છે.
હમ હમ
પણ આપણે આ
એમાં છે ફૂલ લઈ ગયા.
ફૂલ આવ્યા. હા.
વાવ્યો એને ટૂંકમાં આજે બે મહિના જેવું જ થયું, ખાલી બે મહિના થયા.
હમ હમ
હમ
આ બાજુનું આ સ્ટાર ફ્રૂટ છે,
હમ
ફ્રૂટ. હા,
સ્ટાર ફ્રૂટ. આ તો આપણી ઇન્ડિયામાં ઘણી જગ્યાએ હોય
પણ આપણા
હમ
સ્ટાર.
વાતાવરણમાં થાય તો સારું કહેવાય.
પછી આ જો લ્યો કે ગીતા, આ કે શેરી કેવી મસ્ત લાગે આમાં,
ચેરી આવી. વાહ, આમાં ચેરી આવી.
હમ
બહુ એકદમ લાલ છે.
મસ્ત લાલ લાલ ખૈરી પણ જો એટલું
જો
એકદમ ઘાટું છે જો આમાં,
એટલું
હે હમણાં ખરી બહુ ગઈ જો, ઘણી બધી હેઠી પડી ગઈ છે.
મસ્ત છે એકદમ. હમ
આમાં લાગે કેવી મસ્ત પાકી એવી.
લાલ લાલ એકદમ. જો,
દેખાડ ફ્રૂટ દેખાડ વિડીયો.
જો શેરી આપણે જોવો જ આ લાલ ટમેટા જેવી
હા, બે ત્રણ ભેગા કરી. પાકી ગઈ એકદમ મસ્ત પાકી.
હમ એકદમ પરફેક્ટ આમ ટાઈમલાઈન તેમ બનાવેલો છે, લાઈન દોરી મારીને.
બગીચો. આમ આમ બેક સાઈડ જોઈએ એટલે આમ કોક કહે કે ના ભાઈ, હે જો
હમ વ્યૂ પણ આમ પરફેક્ટ આવે, આમ લાઈનમાં એક એવું ઝાડુ ઉપર નકર નીચે કાંઈ નહીં.
એક નંબરનો. ને હમણાં અમારે મકાન બનાવવાનું પ્લાન હાલે આપણે, જ્યાં વોલીબોલ આ બાજુ રમતા હતા. ખરેખર ટૂંક સમય રહ્યો, મકાન બને જાય તો પછી બગડાટી બને કંઈક સારી એવી.
આ પ્લોટમાં રહો. હમ હમ
અટાણા જે ઓછી બોલે આથી વધારે બોલીએ.
હમ હમ
આ સાઈડમાં બનાવવાના હે આપણે મકાન આ જગ્યાએ.
અહીંયા.
હમ આ જગ્યા ઉપર આપણે વોલીબોલ રમતા.
હમ હા, રમતા વોલીબોલ.
આથી ખબર પેલા વાં એક ગ્રાઉન્ડ હતું ને પાછું આ ગ્રાઉન્ડ લીધું હતું આપણે.
હા
એટલે તમે વોલીબોલ રમતા તે દૂ આ પડ્યું હોય ગ્રાઉન્ડ એવું, પાછું મકાન વોલીબોલ રમવા હાટું ગ્રાઉન્ડ રાખ્યું હતું ને એ મકાન હાટું ગ્રાઉન્ડ રાખી દીધું.
હા. હમ એકલા હતા.
ઝાડવા બધા એમ ઘરની સામે એક્ઝેક્ટ આવી.
હમ
બરોબર બરોબર છે ને પ્લાન?
હા, ઝાડવા
આ હે
અરે ઠીક ઠાક ઠીક ઠાક કયો, કઈ ઘટે નહીં, કઈ ઘટે નહીં.
મોટા થાય ને એટલે અહીંયા ઝાડવા
કઈ ઘટે નહીં ને?
કઈ નો ઘટે હો.
હે
હજી મોટા થાય ને એટલે અહીંયા બગીચો બનશે જોરદાર. અહીંયા બેસવાની એવી મજા આવે, પવન એવો આવે મસ્ત આમ ને.
જોરદાર બને છે આ મકાન બને જાય ને એટલે ત્યાં બગીચાનું એકદમ પરફેક્ટ સીન આવી છે, જોરદાર.
હમ હમ હમ
અને
પછી કેશુભાઈ એ વાં ગ્રાઉન્ડ બનાવી રાખવાનું, તમે પાછા આવો ને તારે વોલીબોલ નું.
પાછા આવું ત્યારે ના વોલીબોલ.
આપણે એ ગ્રાઉન્ડ તો રહેવાનું જ છે આપણું. વોલીબોલનું ગ્રાઉન્ડ ગમે ને પાછું એડજસ્ટ કરી જ લેવું, બરાબર.
હા,
અને આપણે વાત કરી હતી આગળ ફોન નંબરની, તો પહેલાં તો આપણે કેશુભાઈ પાસેથી જ એના ફોન નંબર બોલાવીએ કે એના ફોન નંબર કેટલા છે, કારણ કે જો કોઈની કોન્ટેક્ટ કરવો હોય, દુબઈ ફરવા જવું હોય તો તમે પણ કોમેન્ટમાં કોમેન્ટ કરજો.
ઉપર.
ખાસ કરે જો દુબઈ જવા માટે આપણે આગળ જે રીતે વાત કરી કે ફોન નંબર કોન્ટેક્ટ તો જોઈએ, કોન્ટેક્ટ વિના તમે આપણે કઈ રીતે કોન્ટેક્ટ કરવો, તો એ એક ખાસ કે કેશુભાઈના પહેલાં તો આપણે નંબર પૂછીએ ઇન્ડિયાના, કે કોઈ ઇન્ડિયામાં હોય તો ઇન્ડિયાની અંદરથી કોઈની ફોન કરવો હોય તો ઇન્ડિયાના નંબર કેશુભાઈ તમારા કેટલા?
ઇન્ડિયાના પ્લસ નાઇન વન નવ્વાણું બસો બાવન ત્રેવીસ ડબલ જીરો સિક્સ આ નંબર ઇન્ડિયાના છે. અને દુબઈમાં જો કોઈને આવવું હોય તો કોન્ટેક્ટ કરવો હોય તો plus nine seven one triple five two three one zero double five આ ત્યાં મારા ફાધરના નંબર છે.
આ કેના નંબર? એટલે કે કેશુભાઈ કેશુભાઈ ભાઈ સોરી કેશુભાઈ શિવાભાઈ કુસળ, એટલે કે શિવાભાઈ કુસળિયાના નંબર એના ફાધરના નંબર હતા.
શિવા. હમ હમ મારા નંબર જો દુબઈના છે તો plus nine seven one five four three triple five eight five zero.
અને હવે
ગમે ત્યારે ટ્વેન્ટી ફોર આવર, ગમે ત્યારે વોટ્સએપ કરો, કંઈ પણ દુબઈનું લગતું કામ પડે, ગમે ત્યારે જરૂર પડે, આમાં ગમે ત્યારે કોન્ટેક્ટ કરો.
તો આ આવતા ફોન નંબર શિવાભાઈ કુસળિયાના અને કેશુભાઈ શિવાભાઈ કુસળિયાના બે બાપ દીકરાના બેયના ફોન નંબર. અને દુબઈની અંદર કોઈ જાતની તકલીફ પડવા દેતા ને. અને જો આપણા મેરેજ છે અને ગુજરાતી ખાસ કરે ને, એટલે કોઈ પણ ગુજરાતી જતો હોય ને એના માટે તો એક ખરેખર બહુ સારી એવી જ વાત કહેવાય કે ભાષાનો પ્રોબ્લેમ ન થાય અને બધી જગ્યાએથી એ વાકીફ.
હમ
દુબઈનું આખી કન્ટ્રીમાં બધી હારા હારા જે સ્થળ હોય ને ત્યાં તમારે બગડાટી બોલાવ્યો અને ફરીવારની જામો પડે જાય, માનો નહીં કે તમે.
ને અનુભવ બાપાનો ત્યાં, મારા બાપા ત્યાં લાસ્ટ થર્ટી ફાઈવ યરથી દુબઈમાં છે,
કેટલા વર્ષનો અહીંયા? પાંત્રીસ વર્ષ થયા શિવાભાઈ, પાંત્રીસ વર્ષ થયા દુબઈ, પાંત્રીસ વર્ષ
એટલે પાંત્રીસ વર્ષનો અનુભવ છે ને એકય ગલી એવી નથી કે ગાડી નથી ફેરી એની.
બોલો.
એની બધી એકો એક ગલીમાં એને વાકીફ છે. તમે એમ કહો કે અહીંયા જગ્યાએ જાઉં તો એને ગૂગલ મેપની પણ જરૂર ન પડે. એમ ખાલી એક ખૂણો કહી દે ને આ ખૂણે જાઉં એટલે ત્યાં ગાડી પહોંચી જાય, ને ગાડી ત્યાં જ બ્રેક લાગે, બીજે ક્યાંય બ્રેક ન લાગે.
અને ખરેખર તા શિવાભાઈ ને અમે, એટલે કે હું અહીં તો અમે ફેસબુક ફ્રેન્ડ ઇઝરાયલથી એ દુબઈ હતા ને અમે ઇઝરાયલ હતા, તેર ચૌદ વર્ષ થયા, બાર તેર ચૌદ વર્ષ ને આડે ગાડે એટલો ટાઈમથી અમે ફેસબુક ફ્રેન્ડ હતા. પછી છેલ્લા બે વર્ષ થયા ઇન્ડિયામાં આવ્યા પછી હગાઈ થઈ ગયા, ફ્રેન્ડ હતા પણ એમાંથી હગા થઈ ગયા.
હગાઈ ગયા.
બાકી એટલે અવોકાડો નો આવ્યા થઈ ગયા.
આબુકાદો જ આ રહ્યો, નામ લીધું પણ આબુકાદાની ખબર નહીં આ પાણી ને ગધનું બહુ નડ્યું.
હમ
હમણાં જો આ ઝાડમાં બેસ્યા રહે ને અમારે જાતા રહ્યા, જો આ એ એવું કઈ બહુ નક્કી નથી થતું, એટલે ઈવાર તમે અડતા નથી કે એને ભલે કદાચ થોડોક ટાઈમ જ
હમ આમાં પાછી ગ્રીનરી પકડશે હજી કે? હમ હમ
એની ગ્રોથ થઈ ગઈ એને એક ઓલો જો આવો ગાડો બે ઈ છોડવા ઈ ગ્રોથ કરી
હમ
બે આવોકાડો જ વયા ગયા પાછળ.
હતા તો હુકા તો બે આવો ગાડો.
હમ
મેન મેન. અને આ આ ફ્રૂટનું ઝાડ તો બહુ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ હો.
અને એક લીસી જો
હા,
આનો જ્યુસ પીધો આપણે, જ્યુસ બને ખબર ને ઇઝરાયલમાં ને એનું જ્યુસ બહુ જોરદાર આવે.
હે બને તી સંભારામાં નાખીને ખાઈ હગીએ, કાસું ખાઈ હગીએ.
હા, જોરદાર આવે, આ વસ્તુ બહુ સારી છે.
ને આમ પાછું માખણ જેવું લાગે.
હમ.
મસ્ત હોય.